સુરતના મોટા વરાછામાં રહેતા વરિષ્ઠ પત્રકારના ઘરમાં ચોર ઇસમોએ પ્રવેશ કરી સોનાના દાગીના સહિત રોકડ ચોરી જતા સ્થાનિક ઉત્તરાયણ પોલીસ તપાસમાં દોડી આવી હતી. સુરતમાં દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ચોર ઇસમો જાણે પોલીસ પેટ્રોલિંગ સામે પડકાર ફેંકતા હોય તેમ બિંદાસ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યાનો બનાવ સામે આવ્યો છે. વાત જાણે એમ છે કે સુરતના મોટા વરાછા ખાતેની હરિઓમનગર સોસાયટીમાં રહેતા વરિષ્ઠ પત્રકાર જગદીશ દવે ઉનાળામાં ભારે ગરમી લાગતા પરિવાર સાથે પોતાની અગાસી પર સુવા ગયા હતા. ત્યારે મોડી રાત્રે કોઈ અજાણ્યા ચોર ઇસમો ઘરના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં રહેલા કબાટનું ખાનું તોડી તેમાં રહેલા સોનાના દાગીના અને રોકડા રૂપિયા 50,000 ચોરી નાસી ગયા હતા. વહેલી સવારે જ્યારે પત્રકાર દવે ઉઠી જતા ઘરમાં રહેલો સરસામાન અસ્તવ્યસ્ત લાગતા ઘરમાં થયેલી ચોરીની જાણ થઈ હતી. જ્યારે સમગ્ર મામલે સ્થાનિક પોલીસને જાણ કરાતા ઉત્તરાયણ પોલીસ સાથે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દોડી આવી હતી અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી હતી. જ્યારે સમગ્ર ચોરીમાં CCTV કેમેરામાં કેદ થતા ચોર ઇસમો પણ કેદ થયા હતા.